ચાલો, આપણે લાઈવ આવ્યા છીએ. જોકી કપડાનું છે, આવતી ત્રેવીસ તારીખ સુધી છે. જોકી કોઈને કપડાં લેવા હોય કે કેવી પાસે. જો અવનવી વેરાયટી છે, કોઈને લેવી હોય તો ત્રેવીસ તારીખ સુધી છે. આવવું હોય તો આવી જાજો રાજકોટવાસી બધા મારા ભાઈઓ બહેનો. જો અલગ અલગ પેન્ટ, શર્ટ, જીન્સ, ટોપ, લૂછણિયા, અલગ અલગ વેરાયટી છે. નાના મોટા, ઝીણા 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 મોટા નાના બધા છે. કોને લેવું હોય તો કે કેવી પાસે. શું નામ છે આનું કીધું પેલા? જોકી ને, જોકી છે સ્ટોર. એમાં આવતી ત્રેવીસ તારીખ સુધી છે. કોઈને લેવું હોય કાંઈ નાનું મોટું તો આવી જાજો. જો સેલ છે, કઈ સ્કીમ છે? સ્કીમ છે કઈ? હા, ફિફ્ટી પચાસ ટકા સ્કીમ છે. કોઈને કાંઈ લેવું હોય તો મારા ભાઈઓ બહેનો તમારા માટે હું સ્પેશિયલ આવી છું. જો આ રીતે સેલ છે, જોઈ લો. રાજકોટ કેકેવીમાં જે કે છે એમાં કોઈને કાંઈ લેવું હોય, સ્કીમ છે, પચાસ ટકા સ્કીમ છે. કોઈ કાંઈ લેવું હોય તો આવી જાજો. જો એ વાલા બઢિયા વાલા દેખો.
પછી સુટકેસ છે, ઘણી બધી વેરાયટી છે. કોઈને કાંઈ લેવું કરવું હોય તો મારા વાલા મિત્રો આવી જાજો. જીન્સ છે, પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. કોઈને કાંઈ લેવું હોય તો જોકીમાં આવી જાજો. આવતી ત્રેવીસ તારીખ સુધી છે, અગિયારમા મહિનામાં, ત્રેવીસ તારીખ સુધી અગિયારમા મહિનામાં. તો કોઈને કાંઈ લેવું કરવું હોય તો આવી જાજો. જો આ સામે છે બધી આઈટમ દેખાય છે, વેરાયટી. ઓકે, શર્ટ, જીન્સ, લૂછણિયા, સુટકેસ, અવનવી અલગ અલગ નવી નવી
Bedsheet,
bag है, ये क्या है, बेडशीट है, सब है।
बेडशीट,
आप देख, ये टावल टुअल है, सब है।
टावल है, किचन टावल है,
इस इसमें क्या है, हा?
बेल्ट बेल्ट बेल्ट
बेल्ट, सब नानी मोटी वेराइटी है। आप જેકી શોપ મેં અઠ્યાવીસ તારીખ ત્રેવીસ તારીખ સુધી છે. જેને કંઈ ખરીદી કરવી હોય ખરીદી તો. અને પચાસ ટકા અત્યારે ડિસ્કાઉન્ટ છે. પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે ને,
पचास टका, सत्तर परसेंट, अस्सी परसेंट।
સત્તર, અમુકમાં સત્તર ટકા, અમુકમાં પચાસ ટકા, અમુકમાં એંસી ટકા, બધામાં અલગ અલગ છે. કોઈને કાંઈ લેવું હોય તો મારા ભાઈઓ બહેનો આવી જાજો. હવે નીકળી બહાર વેચો પછી કરે છે ને કરે.
ये बैग करें
હમ
सत्तर परसेंट ऑफ।
इसमें सत्तर टका जो ये बैग है सब इसमें सत्तर टका है, सत्तर टका से। देखो सब जो इतना सा होल है, कोई भी लेना है तो आप आ जाना।
Fifty nine socks, fifty nine socks.
નાના મોટા જો નાના મોટી સાઈઝ તો શૂઝ છે, મોટા મોજા છે. કોઈ બી વસ્તુ આઈટમ લેવી હોય તો આપ આ ત્રેવીસ તારીખ સુધી છે અગિયારમા મહિનાની. તો કોઈને કંઈ લેવું હોય તો આવી જાજો. હમ જોકી ને ભાઈ, જોકી નામ
हम्म,
જોકી છે હોલનું નામ. અમુકમાં પચાસ ટકા છે, અમુકમાં સત્તર ટકા છે, બધા એમાં અલગ અલગ છે. અમુકમાં પચાસ ટકા છે, અમુકમાં સત્તર ટકા છે,
चालीस से लेके सत्तर टका तक।
ચાલીસથી સત્તર,
हम्म।
ચાલીસ ટકા, સત્તરથી ચાલીસ ટકા સુધી. જય પેલામાં ગેલેરીમાં જવા દેવું હોય તો આપણે આમાં જઈ ગેલેરીમાં. ગેલેરી નથી જતી લાગતું નહીં, લાઈવ હતી બેટા, ના જાય ને ગેલેરીમાં. તો ફેસબુકમાં તો રહી જાય ને, આવા નાખો એટલે
वो तो और सब है।
वो तो चला जाएगा ना फेसबुक में तो ऑटोमेटिक.
हाँ हाँ। हम्म।
કોણ ક્યું નહીં જતા? કઈ નથી જતો બેટા, કેમ નથી જતો? હવે શું દબાવવું? જાતો કર નથી.
किसके पास भेजना?
ઇન્સ્ટાગ્રામમાં.
इंस्टाग्राम से अलग से रहेगा इस,
તો ઇન્સ્ટાગ્રામથી જ મેં કર્યું છે.
इस पे भी डालो ना, इस पे।
ઇન્સ્ટામાં જાયગા?
हम्म।
કેમાં જવું બેટા? આમાં કહું નથી આવતું. હા, હવે હવે ડન છે, બરાબર.